હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો મારા વાલા મિત્રો? આજે અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ અને બુધવારનો દિવસ. બુધવારે આજે બજાર ફ્લેટ મોડમાં દેખાઈ રહ્યું છે, ફ્લેટિશ મોડમાં કામકાજ કરશે. પચીસ પચાસ પોઈન્ટ, સો પોઈન્ટ ઉપર જશે, સો પોઈન્ટ નીચે જશે. અને આજે મંથલી એક્સપાયરી છે. જે પણ એફએન્ડો કરતા હોય એમના માટે આજે મંથલી એક્સપાયરીનો દિવસ છે. આપણે તો કોઈ કરતા નથી, પણ આ એક ખાલી નોમિનલ જાણકારી માટે તમને જણાવ્યું કે આજે જેટલા પણ એફએન્ડોના શેર્સ છે એમાં હલચલ જોવા મળશે. કેમ કે આજે એક્સપાયરીનો દિવસ છે. ઘડીક કોઈક શેર ઘડીકમાં પચીસ પચાસ પોઈન્ટ વધી જશે, ઘડીકમાં કોઈક શેર પચીસ પચાસ પોઈન્ટ ઘટી જશે. એટલે તમારે એ શેર્સની અંદર મુવમેન્ટ વધારે જોવા મળશે. એવું ના વિચારતા કે પચીસ પચાસ પોઈન્ટ નીચે જતો રહ્યો એટલે એ શેર્સ તૂટવા માંડ્યો, કંઈ ખરાબ સમાચાર આવી ગયા. ના, પચીસ પચાસ, દાખલા તરીકે રિલાયન્સની વાત કરીએ તો રિલાયન્સ પચાસ રૂપિયા નીચે આવે તો એવું નહીં સમજવાનું કે ભાઈ આમાં કંઈ ખરાબ સમાચાર આવી ગયા શું, બજાર તો તેજીમાં છે, કેમ રિલાયન્સ નીચેમાં આવ્યો? પણ એમાં રોલ ઓવર થતું હોય અને જ્યારે એફએન્ડોમાં લોકો ટ્રેડર્સ પુષ્કળ પ્રમાણમાં એને રિકવર કરતા હોય ત્યારે એ ઘટતો પણ હોય અને ઘાટ આવે તો વધવા પણ માંડતો હોય છે. એટલે ઘટ્યા પછી વધવા પણ માંડે, એટલે બે વસ્તુ બનતી હોય છે મિત્રો. એટલે કોઈ પણ જ્યારે પણ ટ્રેડિંગ સેશન ચાલતું હોય એફએન્ડોના એક્સપાયરીનું, ત્યારે એમાં મુવમેન્ટ વધારે જોવા મળશે, ઉપર નીચે નહીં, એ ખાસ ધ્યાન રાખજો, બરાબર? બીજું મિત્રો કે હવે આપણે પર્ટિક્યુલર સ્ટોક્સની વાત કરીએ તો મેં તમને બે સેક્ટર્સ કહેલા છે, એમાં એક એફએમસીજી અને એક ફાર્મા સેક્ટર. હવે એફએમસીજી સેક્ટરમાં મિત્રો હું વાત કરું તો એફએમસીજી સેક્ટરમાં એચયુએલ હિન્દુસ્તાન યુનિલિવરમાં ઇન્કમ ટેક્સની નોટિસ મળેલી છે હિન્દુસ્તાન યુનિલિવરને, એટલે કદાચ આજે એમાં થોડી ઘણી, કારણ કે આ તો બહુ હાથી છે, આને કંઈ એટલી બધી બહુ અસર ના થાય, એટલે એ શું નાની અમથી કદાચ મંદી એમાં જોવા મળે તો ચિંતા ના કરતા. પ્લસ આઈટીસી, પછી ડાબર India, Colgate Palmolive, Gillette India. Gillette India જુઓ, આઠ હજાર નવસો ને નેવું રૂપિયાનો ગઈકાલે ફિફ્ટી ટુ વીક હાઈ મારી આવ્યો. વિચાર કરો તમે કે જીલેટ ઇન્ડિયા મેં આજથી છ મહિના પહેલાં સોરી, આપણે તો ચેનલને ચાર મહિના થયા છે, પરંતુ જ્યારે અમે ઇન્ટરમીડિયેટ વાત કરતા ત્યારે છ મહિના પહેલાં આ જ વાત કરી હતી કે ભાઈ જીલેટ ઇન્ડિયા ભેગા કરાય, જ્યારે એ પાંચ હજારની આસપાસ ચાલતો હતો. અત્યારે આઠ હજાર નવસો નેવુંનો હાઈ મારી આવ્યો, એટલે ટૂંકમાં જીલેટ ઇન્ડિયા ઘટાડો આવે તો ભેગા કરજો, દસ હજારનો ટાર્ગેટ એનો રહેશે. બીજું મિત્રો કે આપણે જે શેર્સ કહેલા છે એ હું તમને અમુક ડિસ્ક્રિપ્શનમાં પણ લખીશ. એફ એફએસએલ, પછી એમ્ફાસિસ, ઇન્ફોસિસ પણ જુઓ. એક ભાઈને મને પૂછ્યું હતું, એક સબસ્ક્રાઈબરે, જ્યારે અઢારસો ચાલતો હતો, સાડા સત્તરસો ચાલતો હતો, કે ઇન્ફોસિસમાં પ્રોફિટ થાય છે, નીકળી જવાય? મેં કહ્યું હતું એમને કે ઓગણીસો ઉપર જ પ્રોફિટ બુક કરજો, બિલકુલ હલતા નહીં તમે. અને ગઈકાલે અઢારસો છન્નું રૂપિયાનો ક્લોઝ આવેલો છે. એટલે ઇન્ફોસિસને એ બધું તો તમે આમ પકડીને મજબૂતાઈથી બેસી રહો. ઇન્ફોસિસ છે, ટીસીએસ છે, પછી આ એચયુએલ છે, આઈટીસી છે, અને પેલા ગવર્મેન્ટના મેં જે ચાર સ્ટોક્સ કહેલા છે એ તો ખરા જ. થોડા થોડા પ્રમાણમાં બધી વસ્તુઓ લેવાની, એકદમ નહીં ખાવાનું કે લાવો આજે બધી જ ભાખરીઓ જ ખાઈ લઉં, એવું નહીં. થોડી રોટલી ખાઓ, બે અડધી ભાખરી ખાઓ, બધું તમારી સામે પડ્યું હોય તો બધો ટેસ્ટ કરી લેવાનો. બીજું મિત્રો કે અત્યારે હાલ બજાર કન્સોલિડેશન મોડમાંથી બેર ટુ બુલમાં જઈ રહ્યું છે. હવે બેર ટુ બુલમાં જઈ રહ્યું છે, એમાં કોઈ જો નેગેટિવ ન્યૂઝ ભગવાન કરીને ન આવે, યુદ્ધના કે કોઈ પણ કોઈ ડેટા એવો ખરાબ ના આવી જાય ફોરેનમાં, તો બજાર સારું જ છે. કદાચ ડેટા ખરાબ આવે તો બજાર કરેક્શન કરી અને પાછું રિકવર કરવાની કોશિશ કરશે. એટલે આ એક ધ્યાન રાખજો કે તમારે ઘટાડી અને છેલ્લા સાત આઠ દિવસથી તમે જુઓ, નિફ્ટીની અંદર તેજી તેજી ને તેજી જ જોવા મળી રહી છે. નિફ્ટી ધીમે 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 વધી જ રહી છે, ઘટાડો એમાં આવતો નથી. છેલ્લા સાત આઠ દિવસથી તમે જુઓ, નવ દિવસથી મેં તો માર્ક કર્યું છે, એમાં નિફ્ટી નેગેટિવ ડાયરેક્શનમાં કામકાજ નથી કરી રહી. એટલે મિત્રો બજાર ઓવરઓલ ચાલી રહ્યું છે, એ સારું ચાલી રહ્યું છે અને કોન્સન્ટ્રેટ તમે આ રીતે. અને બીજું કે મેં તમને એક ખાસ વસ્તુ કહી હતી કે તમે પર્ટિક્યુલરલી કોઈ પણ બે કે ચાર સો સ્ટોક સિલેક્ટ કરી લો. દાખલા તરીકે તમે હિન્દુસ્તાન યુનિલિવર અને આઈટીસી પસંદ કર્યા પ્રાઇવેટ કંપનીઓમાં, સનફાર્મા પસંદ કર્યો, સિપ્લા પસંદ કર્યો, તો આ કંપનીઓને તમે એક એસઆઈપી બનાવી દો. એક લાખ રૂપિયા રોકવા હોય તો એક ધારા લાખ રૂપિયા નહીં રોકવાના, તમારે એને એસઆઈપીના જરીએથી રોકાણ કરો. પાંચ પાંચ હજારના ટુકડા મારી દો. પાંચ હજાર પંદર તારીખે રોકવાના, પાંચ હજાર ત્રીસ તારીખે રોકવાના.
લાખ રૂપિયા ખાતામાં જ રહેવા દો. પાંચ તારીખ પાંચ હજાર પાંચ તારીખે રોકવા, પંદર તારીખે રોકવાના અને પાંચ હજાર ત્રીસ તારીખે રોકવાના. પાંચ પંદર તારીખે તમે સન ફાર્મા લીધો, જે ભાવ ચાલતો હોય, અને ત્રીસ તારીખે તમે સિપ્લા લઈ લીધો. પછી બીજો મહિનો આવ્યો, બીજા મહિને પંદર તારીખે તમે લઈ લો હિન્દુસ્તાન યુનિલિવર, જે ભાવ ચાલતો હોય, અને બીજા મહિનામાં બીજી ત્રીસ તારીખે આવે એટલે તમે લઈ લો આઈટીસી. બસ આ ચાર શેર્સને તમે પંદર પંદર દાડે દિવસના ગાળિયામાં, બીજો પાછો એના પછીનો મહિનો આવે એટલે પાછા તમે લઈ લો સન ફાર્મા પંદર તારીખે અને પાછા ત્રીસ તારીખે આઈટીસી લઈ લો, સોરી સિપ્લા લઈ લો. એટલે એ રીતે તમે જે બાંધી દીધું છે એ કાગળમાં લખી દેવાનું કે આ તારીખે મારે આ વસ્તુ લેવાની છે, એ લઈ જ લેવાની, જે ભાવ ચાલતો હોય એની ટાઈમ એની ભાવ. અને બોસ તમને પ્રોફિટ થશે થશે ને થશે. એમાં એવરેજ ભાવ તમારો નીચો આવશે. એટલે ઘણી વખતે આપણે નથી કહેતા અમુક લોકો કે ઉપરના ભાવે એવું ફસાઈ ગયું, એ આમાં ફસાવાનું ના થાય. આમાં તમારે શું થાય કે નીચું આવે તોય લેવા મળે, ઉપર જાય તોય લેવા મળશે, એટલે એની કોઈ ચિંતા નથી, કારણ કે આપણે એક સામટું રોકાણ નથી કરેલું એટલા માટે. ગઈકાલે એક સબસ્ક્રાઈબર મિત્રનો મારા મેસેજ આવેલો કે બજાર અમેરિકાના કોઈ અર્થશાસ્ત્રીએ કહેલું કે બજાર બે હજાર પચીસમાં તૂટી જવાનું છે, ટૂંકમાં ક્રેશ થવાનું છે. તો એમણે જે લમસમ પોર્ટફોલિયો બનાવેલો છે મ્યુચ્યુઅલ ફંડમાં, લમસમ રોકાણ કરેલું છે, શું એને રોકાણને વેચી દેવાય? આવો એમનો પ્રશ્ન હતો. તો લગભગ ડિસેમ્બર સુધી તો અત્યારે હાલ તો કંઈ તકલીફ દેખાતી નથી. તમને બે હજાર પચીસમાં મંદી આવવાનું કીધેલું છે, તો બે હજાર ચોવીસના ડિસેમ્બર સુધીમાં તમને એવું લાગે કે લમસમમાં તમને રિટર્ન મળી રહ્યું છે તો you can withdraw, તમે એને વિડ્રો કરી શકો છો, નો પ્રોબ્લેમ. મિત્રો, એટલા માટે જ હંમેશા તમારે જાતે ડિસિઝન, તમને એવું લાગે કે ના ભાઈ હવે મારે આ વેચી દેવા જેવું છે તો તમે વેચી શકો છો. એમાં તમને તમારો પ્રોફિટ ખાસ જોવાનો, એમાં બીજું કંઈ જ વિચારવાનું નહીં કે શું થશે આગળ જઈને. જુઓ, માની લો કે તમે બસો રૂપિયામાં કોઈ શેર્સ પરચેસ કરેલો છે, બસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો છે, એક હજાર ક્વોન્ટિટી છે અને તમને બસો સિત્તેર રૂપિયામાં તમે ફૂલ પ્રોફિટ બુક કરી દીધો છે, તોય કોઈ ચિંતા નહીં કરવાની. કેમ કે તમને પાંત્રીસ ટકાનું રિટર્ન મળી ગયું છે ઓલરેડી, એટલે તમે બસો સિત્તેરમાં બધું સેલ આઉટ કરીને બેસી ગયા, એટલે તમારે સિત્તેર હજાર તો પ્રોફિટ મળી ગયો. પછી ભલે શેર ત્રણસો ઉપર જતું રહેતો, એની ચિંતા નહીં કરવાની. પછી આપણે હરખ શોક નહીં કરવાનો, આપણને તો મળ્યા છે ને. અમુક લોકોને શું હોય, પાછી ચિંતા થઈ જાય કે હારું મેં તો ત્રણસો રૂપિયા સુધી રાખ્યો હતો, તો આ તો ત્રણસો ગયો, તો મને બીજા ત્રીસ હજાર મળત ને. આવું બધું નહીં વિચારવાનું. જે વિઘ્ન સંતોષી નહીં, ટૂંકમાં સંતોષી બની જાઓ.
કે ભાઈ, આપણને આટલું મળ્યું, બહુ થઈ ગયું. હાબદું ના મળે અને નુકસાન જાય એના કરતાં તો સારું છે ને કે તમને પ્રોફિટ થઈ રહ્યો અને તમે એ પ્રોફિટ ઘર ભેગો કર્યો. એ એની રીતે તમે વિચારી અને પોઝિટિવ ડાયરેક્શનમાં વિચારીને કામકાજ કરવાનું. તમને શું મળ્યું એ જુઓ, લોકોને શું મળે છે એ ના જુઓ, તો તમે જીવનમાં સુખી થશો. અમુક લોકો બીજાનું સુખ જોઈને પોતે દુઃખી થતા હોય છે, એવું નહીં વિચારવાનું. ભગવાન શું કહે છે કે તમે બીજાના સુખમાં સુખી થાઓ અને બીજાના દુઃખમાં દુઃખી થાઓ. બીજાને દુઃખ પડે તો તમે પોતે દુઃખી થાઓ. તમને દુઃખ થવું જોઈએ કે ના સાલું, આ અમને આ ખોટું થયું, તો ભગવાન રાજી રહે. મિત્રો, શેર બજારની સાથે ભગવાનની પણ વાતો થઈ ગઈ. ખૂબ ખૂબ આભાર તમારો. અને આજનો દિવસ કન્સોલિડેશન મોડનો છે, ઉપર નીચે બજાર થશે અને મંથલી એક્સપાયરીનો પણ દિવસ છે, એટલે આજે શેર્સમાં ચહલ પહલ જોવા મળશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. શાંતિથી કામકાજ કરજો અને પ્રોફિટ થાય એવી ગણતરીથી કામકાજ કરજો. ખૂબ ખૂબ આભાર.